વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણી પહેલાં એક લેટર આવ્યો હતો અને એ લેટરની અંદર લખવામાં આવ્યું હતું કે ઉંમરના કારણે હવે હું ચૂંટણી લડવા નથી ઈચ્છતો અને કોઈ યુવાનને તક આપવામાં આવે તે પ્રકારેનું લખાણ હતું અને લખાણની નીચે સહી હતી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની. નમસ્કાર, ABP અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. વાત એટલા માટે નીતિનભાઈ પટેલની અહીંયા કરવામાં આવી કારણ કે આજે નીતિનભાઈ પટેલે પોતાના એફબી ઉપર એક પોસ્ટ મૂકી અને પોસ્ટની અંદર લખવામાં આવ્યું કે હું મહેસાણા લોકસભા બેઠકની ચૂંટણી માટે દાવેદારી પાછી ખેંચું છું. પ્રધાનમંત્રી Narendra Modi ત્રીજી વખત પ્રધાનમંત્રી બને તે માટે ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે એવું પણ લખવામાં આવ્યું કે કેટલાક કારણો હતા જેના કારણે મેં દાવેદારી કરી હતી. Bharatiya Janata Party દ્વારા જ્યારે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી મહેસાણા બેઠક માટે, ત્યારે નીતિનભાઈ પટેલના પીએ ત્યાં પહોંચ્યા હતા. હાથમાં હતો બાયોડેટા અને અંદર જઈ અને તેમણે નીતિનભાઈ પટેલની દાવેદારી ત્યાં નોંધાવી હતી. આ સમાચાર મારા સહયોગી હારૂન નાગોરીએ સૌથી પહેલાં આપ્યા હતા અને ત્યારથી સમાચાર ચાલુ થયા હતા કે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે મહેસાણા બેઠક ઉપર દાવેદારી કરી છે. એના થોડા દિવસો બાદ Bharatiya Janata Party પોતાના 195 ઉમેદવારની યાદી જાહેર કરે છે, જેની અંદર ગુજરાતની 26 બેઠક પૈકીના 15 ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા હોય છે અને બરાબર તેના બીજા દિવસે નીતિનભાઈ પટેલ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી અને પોતાની દાવેદારી પાછી ખેંચે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ કે નીતિનભાઈ પટેલે દાવેદારી પાછી ખેંચી લીધી ત્યારે અત્યારે સૌથી મોટી રાહત કદાચ કોઈને મળી હોય તો એ આ રાજ્યના પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલને મળી હશે, કારણ કે મહેસાણા બેઠક ઉપરથી તેમણે પણ દાવેદારી નોંધાવી છે. ચાન્સીસ તેમના વધી જાય છે કારણ કે નીતિનભાઈ પટેલ પોતાની દાવેદારી પાછી ખેંચી લે છે. બીજી તરફ એક વાત એવી પણ છે કે મહામંત્રી તરીકેની જવાબદારી ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં રજનીભાઈ પટેલ નિભાવી રહ્યા છે, જ્યારે એક બીજા મહામંત્રીને ટિકિટ Bharatiya Janata Party આપી ચૂક્યું છે કચ્છથી વિનોદ ચાવડાને. આવા સંજોગોની અંદર સંગઠનમાંથી વધુમાં વધુ લોકો શું લોકસભાની ચૂંટણી લડે તો સંગઠનમાં તેની કોઈ અસર થાય છે કે કેમ, કદાચ આ પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ વિચારતું હશે. એવા સંજોગોની અંદર રજનીભાઈ પટેલને ટિકિટ મળે છે કે પછી ત્યાંથી નવો જ કોઈ ચહેરો મેદાનમાં આવે છે અને એ ચહેરો વર્તમાન સાંસદ શારદાબેન પટેલના પુત્ર પણ હોઈ શકે છે. અને દેશની અંદર જ્યારે એક Bharatiya Janata Party ના માત્ર બે સાંસદ હતા, એ પૈકીના એક મહેસાણાથી એ કે પટેલ હતા, તેમના પુત્રનો પણ હોઈ શકે છે. જો કે મહિલાઓને વધારે બેઠક આજુ વખતે આપવાની વાત પણ Bharatiya Janata Party ના વર્તુળોમાંથી સામે આવી છે. 33% અનામત બિલ જે પસાર કરવામાં આવ્યું મહિલાઓને વધુ બેઠકો આપવા માટેનું, એની અમલવારી આ વખતે Bharatiya Janata Party પોતાના ઉમેદવારોની અંદર પણ કરવા માગે છે. એટલે કદાચ શારદાબેન પટેલની જગ્યાએ અન્ય કોઈ મહિલા પણ હોઈ શકે છે. પરંતુ હાલ પૂરતી રાહત જો સૌ કોઈને સૌથી મોટી કોઈને થઈ હોય તો એ રજનીભાઈ પટેલને છે. આગામી દિવસોમાં Bharatiya Janata Party જ્યારે મહેસાણાથી ઉમેદવાર જાહેર કરે છે ત્યારે એ વસ્તુ સ્પષ્ટ થશે કે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે દાવેદારી પાછી ખેંચી તો એ કોના માટે પાછી ખેંચી. હાલ પૂરતી રજા આપશો, આવી જ અન્ય માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું.